ડભોઈ તાલુકાના વિવિધ ગામોમાં જી.ઈ.બી વહીવટીતંત્ર દ્વારા લાઇટ પોલ પર વેલા દૂર કરવાની ફુરસદ નથી. જી.ઈ.બી ઓફિસ નજીક લાઇટ પોલ અને ડીપી પર વેલા ચડી ગયા હોવા છતાં જી.ઈ.બી ઓફિસના અધિકારીઓને શું આ નજરે નથી પડતા? કોઈ વ્યક્તિને કરંટ લાગે તેની રાહ જોઈ રહી છે? ડભોઈ શહેર તાલુકાના કેટલાય ગામોમાં લાઇટ પોલ પર વેલા ચડી ગયો હોવા છતાં જવાબદાર તંત્ર કે જીઈબીના અધિકારીઓ દ્વારા લાઇટ પોલ સહિત ડીપી પર વેલા, ઝાડી, ઝાંખરા ચડી ગયા છે, જે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપતા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ડભોઈ ટાઉન સહિત જીઈબી ઓફિસ નજીક લાઇટના થાંભલા અને ડીપી પર વેલા ચડી ગયા છે. આમ છતાં કેટલાય સમયથી જે લોક નજરે પડે છે, પરંતુ જીઈબીના કર્મચારીઓને આ દ્રશ્યો નજરે નથી પડતા.